Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ કિરણ ચોક ખાતે ઝોન 1 સરથાણા પોલીસ અને ટીમ મોદી સંયુક્ત દ્વારા લોક જન જાગૃતિ અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર દક્ષેશભાઈ માવાણી અને ટીમ મોદીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઝોન 1માં આવતા સરથાણા પોલીસના પીઆઈ મીનાબા ઝાલા અને તેમની ટીમ ઉપસ્થિતિમાં લોકોને તેમને જરૂરી ડોક્યુમેન્ટ્સનું એક જ સ્થળે નિરાકરણ માટે આધાર કાર્ડ, એડ્રેસનો સુધારો, રાશન કાર્ડ, કેવાયસી કરાવવું, આયુષ્માન કાર્ડ, જન્મના દાખલા, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પાસપોર્ટ તેવા અનેક દસ્તાવેજોનું એક જ જગ્યા પર નિરાકરણ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા પોલીસ દ્વારા વ્યાજખોરો અથવા સાયબર ક્રાઇમ થાય તે પહેલાં તેને કઈ રીતે રોકવું તેના માટે માર્ગદર્શન પીઆઈ મીનાબા ઝાલા દ્વારા આપવામાં આવ્યું હતું.
આજે સરથાણા પોલીસ અને ટીમ મોદી દ્વારા એક સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન થયું હતું. એમાં સહભાગી થવાનો મને મોકો મળ્યો છે. આ એવો કાર્યક્રમ છે, પ્રજાને નાના મોટી જે કચેરીએ ધક્કા ખાવા પડે છે એ એક જ દ્વારે એને નાની મોટી સોલ્યુશન આવી જાય. આધાર કાર્ડ હોય, વાત્સલ્ય કાર્ડ હોય કે નાની મોટી કોઈ પણ યોજ. બીજું બેને વાત કરી મને કે કોઈ નાની મોટી વ્યાજખોરીની કોઈ ફરિયાદ હોય તે પણ અહીંયા લઈને એનું નિવારણ લાવવામાં આવશે. આ સરથાણા પોલીસે જે ઇનિશિયેટિવ લીધું છે એ હું સમગ્ર સુરતના બધા પીએ આવો ઇનિશિયેટિવ લેવો જોઈએ એવી અપીલ કરું છું. ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. પ્રજાના નાના મોટા પ્રશ્ન એક જ દ્વારે થઈ જાય અને પોતાનું સોલ્યુશન આવી જાય તે માટે લોકોને ધક્કા ના ખાવા માટે, તે માટે હું સરથાણા પોલીસના પીઆઈ મીનાબાને અને ટીમ મોદીના તમામ આયોજકોને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત લોકોના જે અલગ અલગ પ્રશ્નો છે કે બેંક લોન, જે આર્થિક સંક્રમણ છે, કોઈ ચીટિંગ થાય છે એના કારણે થઈને ઘણી સમસ્યાઓ લોકોની એવી છે કે જે દવાખાના માટે પૈસાની જરૂર છે, નાના મોટા ધંધા માટેની પૈસાની જરૂર છે, તો આના માટે લોનનો સહારો લે છે, વ્યાજખોરીનામાં ફસાય છે, મોટું વ્યાજ અને પછી ત્યાં સુધી કે માણસ પોતાનું જીવન પણ ટૂંકાવી દે છે, આવી સમસ્યા ઊભી થાય છે. ઉપરાંત કે નાના મોટા કામ જે કચેરીનું કામ હોય છે, આધાર કાર્ડમાં નામ ચેન્જ કરાવવું, આધાર કાર્ડમાં સરનામું ચેન્જ કરાવવું, ચૂંટણી કાર્ડનું કેવાયસી કરાવવું, આવી નાની મોટી સમસ્યાઓને લોકોને ક્યાં જવું એ ખબર નથી અને વચેટિયાઓ જે ખોટા એજન્ટ જે છે એના એ આ વસ્તુનો સહારો લઈ અને ચીટિંગ કરે છે અને લોકો પછી પોલીસ સ્ટેશન હેરાન થાય છે. એટલે આના મૂળ સુધી જઈ અને આવો બનાવો બને જ નહીં, ન વ્યાજખોરીના કે ન છેતરપિંડીના, એટલે એના મૂળને જ ડામી દેવા માટે થઈ અને અમારો એક પ્રયત્ન છે જે સરથાણા પોલીસ સ્ટેશન અને ટીમ મોદીના સહયોગથી એક નાનું એવું કે એક જ સ્થળ પર આ તમામ વસ્તુનું નિવારણ થાય, નાની મોટી લોનો, કાયદાને લગતા જે માર્ગદર્શન જે છે એ વ્યાજખોરી નાબૂદ માટે જે અહીંયા સ્થળ પર જ ફરિયાદ લેવાય એ તમામનું એક નાનું આયોજન કરેલ છે.
જી, આજના કાર્યક્રમ વિશે.
જી, આજે વરાછા કિરણ ચોક ખાતે અમે સેવા સેતુ કાર્યક્રમ સરથાણા પોલીસ સ્ટેશન અને અમારા ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા આયોજિત કર્યો છે, જેમાં સવારે 8 વાગ્યાથી આધાર કાર્ડ, પાન કાર્ડમાં સુધારા, આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડ કેવાયસીનું કામ ચાલી રહ્યું છે. અસંખ્ય લોકો અત્યાર સુધી લાભ લઈ ચૂક્યા છે અને હજુ સાંજ સુધી અમારો કાર્યક્રમ ચાલુ રહેશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.